દીપેશભાઈ ફાધર બની ગયા. ફાધર બનીને કેવું ફીલ થાય? એ રમતમાં તમારે ભાગ લેવાનો છે, કેમ થાય? તો નવી રમત આવી છે ઓલિમ્પિકમાં. અત્યારે દેશ કે આગળ નથી તો ક્યાં છે?
હા, ઠાઠીએ પડ્યો.
ખાસ યાદ રાખજો, બધું દવણું કરવું જરૂરી છે. કમ્પ્લીટ માવો બનશે. ફરી એકવાર બધાને રામ રામ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સવાર સવારમાં મારું કામ છે વાસદું કરવાનું. તો ફાઇનલી ભાઈ હું વાસદું કરવા આવી ગયો છું, બરોબર? ખાવો છે કોઈને પોદરો? ખાવો હોય તો કહેજો, જો હોય તો કહેજો, તો હું પાર્સલ કરાવી આપું તમ તારે. તમારે ફાઇનલી નાહી ધોઈને, ફાઇનલી આમ તો ફાઇનલી હું એમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હાલો આપણે વાડી આટો મારતા શું કામ છે શું નહીં, બરોબર? હાલો આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને ચાલો આપણે દીપેશભાઈની મુલાકાત લઈએ. તેઓ લોકો દવાખાને હતા અને તેમને ઘરે દીકરાનો જન્મ થયો છે. ફાઇનલી દીપેશભાઈ ફાધર બની ગયા છે. ફાધર બનીને કેવું ફીલ થાય?
અને જેવું થાય સકાન ધાર જેવું.
સાકન. શું છોકરાનું નામ શું પાડવાનું છે?
એ કાંઈ નક્કી નથી કર્યું.
ભીખો, રમો, પછી તો પછી નવી જનરેશન પ્રમાણે ચિંટુડો, પિંટુડો એવું નામ પાડવાનું છે?
એવું કાંઈ નહીં. એવું નહીં, મસ્તીનું પાડવાનું.
મસ્તીનું પાડવાનું છે.
હા.
ફીસ તો બહુ પડે પણ શું કરવું, સભ્ય વધી ગયો છે. હવે કામના ભૂખા કાઢી નાખવાના, પૈસા ને ડાટા ને ડાટા, પૈસા પૈસા વર ગడ్ડી ગડ્ડી, બાપ દીકરો બે થઈને પાળો પાડી દેવાનો, હફો પાડી દેવાનો, લંગરો લાવવાનો આવડો મોટો.
આવો મોટો લંગરો લાવવાનો. હું એકલો હતો ને એટલે આવડો કેતો, હવે આવો.
છોકરાનો જન્મ થયો ને ઘરે લેવાનો તે દીકરાને હું કે ખબર કે બાપા તમે મુંજાતા નહીં હો, હું આવી ગયો છું, પૈસા પૈસા વર ગડ્ડી ગડ્ડી, મુંજાતા નહીં, આવડો મોટો લંગરો લાવવાનો, પૈસાનો ફોફો પાડી દેવાનો. તમે ખંપાળે લઈને ત્યાર રહેજો, હું આગળ પૈસાનો ખટરો લઈને આવું છું.
कौन है ये लोग?
દીકડા તારો ઘરે છોકરાનો જન્મ થયો છે એ ખુશીમાં છે ને તું પેંડા બધાને ખવડાય કે ન ખવડાય, પણ તારે છે ને મને હવે 15 દી કે મહિનો અથવા તો આપણે ફિક્સ કરીએ એટલે દી તારે મને માવો ખવડાવવો જોઈએ, બરોબર?
હા.
નિર્માતા ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ફરાહ ખાન અને તેની બેનની તેના માતાનું એ જે નિધન થયું છે, તેના માતાનું નિધન થયું છે 39 79 વર્ષની કે 80 વર્ષની વયે. તો એમાં તો કેટલું બધું બધું આવે છે એમાં. હવે એવા તો નિધન ચાલ્યા રાખે, કેમ કરવું, શું કેવું તમારું યાર? હવે નિધન તો અહીંયા છે, તો નિધન થશે એક દિવસ, બધાનું નિધન જ થવાનું છે. એવા બધા હું બહુ ધ્યાન ઓછું અપાય, એવું બહુ ધ્યાન ન અપાય. આપણે અમારે આપણા કરિયર ઉપર એવા મર્યા રાખે ને આવ્યા રાખે ને ગયા રાખે ને ગયા રાખે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીવાળા બધા ઠીક હવે, પણ આ તો છે ને બાકી હવે olympic આવે છે નજીક, તો olympic તૈયારી કરો મારા વાલીડાઓ. આમ ભૂકા કાઢી નાખો, આમ દેશને ઇન્ડિયાનું નામ રોશન કરી નાખો, ભૂકા જ બોલાવી નાખો. 2024 olympic Paris, ક્યાં પેરિસમાં જશે, પેરિસમાં જોઈ નહીં તો ક્યાં હોય. નામ રોશન કરો અને સપોર્ટની જરૂર હોય તો અમારે વિપુલભાઈ અહીંયા બેઠા છે.
સપોર્ટની જરૂર ભલે, હમણાં સપોર્ટ તો ક્યાં આપણે ઇન્ડિયામાં ઘટે છે. ભલે મોઢું હંતડે થોડુંક, પણ એને અમારે આ વખતે ઓલિમ્પિકમાં લઈ જવાનો છે. 2024 8 ઓગસ્ટથી બધું જે ચાલુ થઈ જાય છે. ફોર્મ ફિલઅપ કરી નાખ્યું છે આપણે એનું, અને આપણે એને લઈ જવાનો છે. કઈ રમત રમવા? સ્પેશિયલ ગુજરાતની રમત છે mava chol Ramat. નવી રમત માર્કેટમાં આવી છે mava chol Ramat. તો mava chol રમતમાં ભાઈ પ્રથમ નંબરે છે ગુજરાતની અંદર, ભારતની અંદર ટોપ લેવલ ઉપર છે. હવે એને આપણે ઓલિમ્પિકમાં લઈ જઈને ગોલ્ડ મેડાલિસ્ટ બનાવવાનો છે. તો ભાઈ છે વિપુલભાઈ, અમે એને ઉર્ફે વિપુલભાઈ વાઘેલા કેવી છે, પણ એ ભાઈ છે વિપુલભાઈ કુવાડિયા. તો mava chol રમતમાં જેને જેને ભાગ લેવો હોય મને કોમેન્ટ કરી દેજો, તો હું બધાના ફોર્મ છે ને ઓનલાઈન સાયબર કાફેમાં ભરું છું. મોહન કાકા, mava chol રમતમાં તમારે ફોર્મ ભરવાનું છે? હે, હું કામ? 24 પેરિસ ઓલિમ્પિક, બરોબર? તો 2024 પેરિસ ઓલિમ્પિકમાં માવા સોળ રમતનો એડ થઈ છે. માવા સોળવાના આવે ને એ રમતની એડ થયો છે નવો. તો એ રમતમાં તમારે ભાગ લેવાનો છે, કેમ થાય? લઈ લેવાનો ભાગ. અહીંયા હાલો એલા, ક્યાં તમે મોહન? આ અમારા ગામના લોકપ્રિય મોહન કાકા છે, તો બધા એને સપોર્ટ કરજો. mava chol રમતમાં એને ભાગ લેવાનો છે ને વિપુલ આપણને ભાગ લેવાનો છે, બરોબર? મને વાલું વાલું મેં જિંદગીમાં કાંઈ નવેલી દુલ્હન છે આવડી આવે એટલે મોઢું આમ. અને પાછું શું કે ખબર, એમે ખેડૂ માણસ વી, હા એમે ઉભરી આવીશું ને. હે અરે વિપુલભાઈ, એની માટે છે ને, એની માટે કાળિયા જોઈએ, કાળિયા. કોણ હાથો કોણ? પપ્પા નીકળી ગયા છે mava chol રમતમાં ભાગ લેવા જાય છે. બહુ એટલે બહુ ઉતાવળ છે, એનું કારણ છે mava chol રમતમાં ભાગ લેવો જરૂરી છે ભાઈ. આ વખતે ઓલિમ્પિક ગેમમાં mava chol Ramat એડ થઈ છે. આપણે વિપુલના ગામના હારા હારા મુદ્દા વ્યક્તિ હોય ને જે, એને તૈયાર કરવાના છે. કેમ કે mava chol Ramat ગુજરાતમાં નવી આવી છે, માવા સોળવાના.
હા, માવા સોળવા.
હા, જે હારા હારો માવા બનાવે ને ગોલ્ડ મેડાલિસ્ટ. આખા ગામમાં તો બધાને કહી દેજે, mava chol રમતમાં જેને જેને ભાગ લેવાનો હોય ને એ મને મળે, કહી દેજો કોમેન્ટમાં, એટલે હું બધાના ફોર્મ ભરી દઈશ.
હા, જાણ કહી દેજો, જાણ કહી દેજો.
નવી રમત બોલ, આપણને તારું એમ થાય આવી રમત બધી ક્યાં આવી છે?
હમ, આવું કોના મગજમાં આવતું છે?
mava chol Ramat આવી નવી. હા, લેવા જશે.
હા હા.
તો નવી રમત આવી છે ઓલિમ્પિકમાં.
હું.
ઓલિમ્પિક આપણે પેરિસમાં રમાય છે ને, એમાં સ્પર્ધા તમારે કરવી હોય તો કહેજો, હું ફોર્મ ભરી દઉં.
હા.
ઓલિમ્પિક છે mava chol Ramat, જે સૌથી સારો માવા સોળે ને એને ગોલ્ડ મેડલ મળશે.
અબે જલ્દી બોલ કર. ગોઠવી નાખી. ઓકે, ઈ આપણે જ નહીં ને.
તો આપણે બાલકાને પૂછી લઈએ. બાલકા, રમતમાં ભાગ લેવો તમારે?
કઈ રમત?
હરુ કાકાને લેવાનો છે ભાગ રમતમાં.
કઈ રમત?
ઓલિમ્પિક નવી આવી ને માર્કેટમાં, પેરિસમાં ઓલિમ્પિક રમાવાની, એમાં માવા સોળ સ્પર્ધા થાય છે.
હમ.
સૌથી સારો માવા સોળ એને ગોલ્ડ મેડલ મળશે. લેવો છે ભાગ?
ના, માવામાં બીજું કંઈક કે.
નહીં તો કઈ રમતમાં તમારે ભાગ લેવો? mava chol રમતમાં આપણે ગુજરાત મોખરે લાવવાનું છે.
એમ. માવામાં બહુ આગળ આવે, ગુજરાત આગળ આવતું છે માવા
અરે રમત આવી સ્પર્ધા છે.
આપણે એમાં નથી આવતું.
<laughs>
દેશ આગળ આવ્યો.
દેશ આગળ આવ્યો. અત્યારે દેશ કે આગળ નથી તો ક્યાં છે?
હા, વાહ, ઠાઠીએ પડ્યો.
ઠાઠીએ પડ્યો.
ये तो लेटेस्ट न्यूज है।
mava chol Ramat, માવો છોડવાનો, બનાવવાનો, અને જે પરફેક્ટ માવો અને મસ્ત માવો બનાવે ને એને ગોલ્ડ મેડલ મળશે.
માણસો રમત. હા હા, તો આપણો પેલો નંબર આવે.
ચાલો આપણે માવા બનાવવાના અને માવા છોડવાની પ્રેક્ટિસ ચાલુ કરી દેવી.
કઈ નહીં, વિમલને વાત દઈ દે.
માવો જ બનાવે છે, તમે જોઈ લ્યો. mava chol રમતમાં લગભગ અમારું લાખાવડ ગામ અમારું મોખરે છે, અમારું ગામ મોખરે આવે છે ગામ. મેં
નાખવાનો હોય, પછી એને ઘુમાડવાનો હોય.
તો જે હારામાં હારો માવો બનાવે ને પરફેક્ટ માવો બનાવે ને મેં એને ગોલ્ડ મેડલ આપવાનો છે.
હં,
ઓલિમ્પિકમાં પેરિસ રમવા જવાનું, પાછું વિદેશમાં જવાનું રમવા.
એવું છે.
હા,
તો
આપણને લઈ જાય, આપણે પેલો નંબર લાવી દેવી માવો. આપણે ખાતા જ નહીં અને આપણે ક્યાંય લેવા જાવ.
હાલો ભાઈ, આપણે અત્યારે ખાવાનું નથી, પાછું બાંધી દઈએ, સાંજે વાળું કરીને ખાવું.
નથી ખાતા? લ્યો.
માવો ખાધા વગર ચેન પડે નહીં, માવા વગર કેમ કરી દિવસો જાય, માવા વિના કેમ રે હાલે, હે ભાઈ માવા વિના હવે કેમ રે હાલે, માવા વગર મને ચેન પડે નહીં, માવા વગર મારો જીવ ગભરાય.
શરૂઆત કરીએ આપણે ઘણી બધી પ્રકારના. જો કે આ પાર્સલ તમે તમારી જિંદગીમાં ક્યારેય નહીં જોયા હોય. બાગ બાન બાબુ પાર્સલ તો તમે જોયા છે. આ પાર્સલ કોઈ જોયા હોય વિમલ? કોઈએ ન જોયા હોય. જો બાગબાન પાર્સલ છે અને નવી વેરાયટીના બાબુ જોવો હોય તો એ આપણી પાસે છે. વેરાયટી જાત જાતની વેરાયટી છે. તો ચાલો વિમલભાઈ, તમે એક માવો બનાવી આપો, બરોબર? પછી આપણે સોળીએ. મને બનાવતા નથી આવડતું, પણ તમે અહીંયા આવો, તમને બતાવું. આમાં છે ને દવણું કરવાનું હોય. આ હોપારી છે, પછી બી વાળી કોઈ પણ હોપારી છે તો એ તમને લગડી લેવડાવી શકે છે. તો એની માટે બધું ખ્યાલ રાખવો, ધ્યાન રાખવું, તો જ તમારો ઓલિમ્પિકમાં નંબર આવી શકે છે, બરોબર? તો થોડું ઘણું જો સારો ખાતા હોય તો ઠીક છે, અને જાડો ખાતા હોય તો આમાં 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 કરીને ફૂલ ઘૂમડી નાખવાનું. પછી એને
નકર મોઢેની પથારી ખુલી જાય.
પછી આમ કરી આમ. જો કે વિમલભાઈની દુકાન થોડીક આપણે બગાડી છે, ટોલી જેવું તો થઈ નથી ગયું. ચાલો આપણે ફાઇનલી છોડી નાખીએ. પછી આને આમ કરીને આમ ટકોરી નાખવાનો, સલાખો ભેગો કરતો હોય વાળી એમ આમ કરીને લબ્બરને ભેગો કરી દેવાનો.
ભેગો કરી દેવાનો, ભેગો કરવાનો.
પછી લબ્બર આમ કરીને આમ
7 થી 5 આટી.
4 થી 5 આટી જેટલી જેટલી જેને ફાવે એટલી આટી માટે જેને વધારે ફાવતી હોય આટી મારી શકે છે.
હા, થોડો ઢીલો.
પછી આને આમ સોળવાની સ્ટાઇલ છે ઘણા બધાની, આમ સોળવાની સ્ટાઇલ હોય છે ઘણા બધાની. પછી ઘણા બધા આમ ઊંધો હાથ રાઉન્ડ સોળતા હોય છે. તો જે રીતને જેને ફાવે એ રીતના સોળી નાખે. એટલે આ ખાસ યાદ રાખજો, બધું દવણું કરવું જરૂરી છે. કમ્પ્લીટ માવો બનશે એને જ ગોલ્ડ મેડલ મળશે, બાકી કોઈને મળવાનો નથી. અને ઓલિમ્પિકમાં વહેલા તે પહેલાના ધોરણે ફોર્મ ભરી દેજો, નકર રહી જાઓ, બરોબર? અને ન ભરતા આવડતું હોય, ન ભરતું હોય તો મને કોમેન્ટ કરજો, હું ભરી દઈશ. પછી આને આમ છે ને તમારા હોય એટલી તાકાત કાઢી નાખવાની.
આનું બળ કાંડે હોય.
આનું બળ કાઢે.
મગજમાં બળ ન હોય, શરીરના બળે કાંઈ ન થાય.
જ્યાં સુધી માવો ગરમ ન થઈ જાય ત્યાં સુધી છોડવાનો. અને જે આપી જાય એને ગોલ્ડ મેડલ નહીં મળે. હું આપી ગયો એટલે આપણું કામ નથી આમાં. એમ થાય કે આની ઇજ્જત લૂંટાઈ નથી ગઈ ત્યાં સુધી કન્ટિન્યુ રાખવાનું છે.
હા, રેડી વાત છે.
બાકી હવે આપણો માવો લગભગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે.
તમે પેલા હું અત્યારે પરિસ્થિતિ ને અત્યારે જો થઈ ગયું મિક્સ.
મિક્સ થઈ ગયું. આને ખાધા પછી જે મીઠાશ આવે અને ગોલ્ડ મેડલ જે જીતે, હા, તો બ્લોગ જોવાની મજા આવી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે 1000 સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થઈ ગયા છે, તો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર દિલથી. હું તો જો કે માવો ખાતો નથી, પણ આ તો ખાલી ઓલો વગડીયો બધા એમ કે ને એ ખાવી એટલે ખબર પડે એમ, બીજું કાંઈ નહીં.
આ તો ગેમ માટે.
ગેમ માટે તમને સ્પેશિયલ બતાવવા માટે આ બધું. ઘરે જાય તો કાકા ફરી નાખવાના છે, અવાજ આવે છે, કાંઈ નહીં, એલો ધોઈ નાખશું. તો જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો શેર ફટાફટ કરી દેજો. શેર વિડીયો બનાવવાનો છે, કયો ચેલેન્જિંગ વિડીયો આપણે બનાવવાનો છે, બરોબર? ફટાફટ કોમેન્ટ કરી દેજો. તમે જે ચેલેન્જિંગ વિડીયો કોમેન્ટ કરશો એ આપણે ચેલેન્જિંગ વિડીયો વિમલભાઈ સાથે બનાવવાનો છે, બરોબર? ચાલો તો આવજો બધાને, બાય બાય, ટાટા, સી you, મળશું આવતા નવા બ્લોગમાં.